નમસ્કાર મિત્રો, હું છું નરેશ શુક્લ અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય શ્રેણી. મિત્રો, તમે સૌ જાણો છો એમ ગુજરાતી સાહિત્યમાં પ્રકાશિત થતા ગ્રંથો વિશે, પુસ્તકો વિશે સમીક્ષાત્મક નોંધ આપવાનું આ શ્રેણીમાં કરતો હોઉં છું અને એને લઈને તમારા પ્રતિભાવો મળતા રહે છે. તમે એને ઉત્સાહથી સાંભળો છો, એનો અનેરો આનંદ છે. મિત્રો, આજે જે ગ્રંથ વિશે વાત કરવી છે એ નવલકથા છે. આપણા ગુજરાતી સાહિત્યના છેલ્લા ત્રણેક દાયકામાં અત્યંત જાણીતા થયેલા, આગવી ઓળખ પ્રાપ્ત કરી એવા ધ્રુવ ભટ્ટની નવલકથા છે આ. ધ્રુવ ભટ્ટની તત્વમસી હોય કે સમુદ્રાંતિકે હોય, એમણે એક આગવો ચીલો ચાતરો છે. જીવનમાંથી જડેલા સત્યોને, ફિલોસોફીને જીવનની નજીક રહીને સરળ શૈલીએ, સીધી ગતિએ આલેખતા હોવાથી આપણને એક જુદા પ્રકારની અનુભૂતિ કરાવે છે અને ઘણીવાર સ્વરૂપની સાથે પણ એ અનેક જાતના પ્રયોગો કરતા રહેતા હોવાથી, પ્રયોગ કર્યા વિના પ્રયોગ કરતા હોવાથી પણ નોખા તરી આવે એવા સર્જક છે. સૌ જાણીએ છીએ એમ એમની નવલકથા પરથી ફિલ્મ પણ બની છે. તો એક એવા સશક્ત નવલકથાકારની આ નવલકથા છે કર્ણલોક. બહુ સ્વાભાવિક જ આપણને જ્યારે કર્ણ શબ્દને સાંભળીએ, એ નામને સાંભળીએ એટલે મહાભારતનો કર્ણ સ્વાભાવિક જ આપણને એની પાસે લઈ જાય. સૂર્યથી, સૂર્યના અંશથી જન્મેલો, કુંતી જ્યારે કુંવારી અવસ્થામાં હતા ત્યારે જન્મેલો કર્ણ જન્મ પછી તરત જ ત્યજી દેવાયેલો છે. એ રાધા અને ધૃતરાષ્ટ્રના સારથી એવા અધિરથ ને મળી આવ્યો ટોપલીમાં નદી કાંઠેથી અને પછી એ સુતપુત્રના ત્યાં સુતપુત્ર તરીકે ઉછરો છે અને એની પણ કમનસીબી અને કદાચ ભારતીય ઇતિહાસની એ કમનસીબી કે એને મિત્ર તરીકે દુર્યોધન પ્રાપ્ત થાય છે. ભલે લાગે એની સદનસીબી, પણ આ મિત્રતા એને એના સ્વજનોથી અથવા તો ધર્મનું જે પ્રચલિત રૂપ છે એનાથી એક અલગ જ દિશામાં ઊભા રહેવા મજબૂર કરી દે છે. આ નિયતિ છે અને નિયતિથી મોટું રમનાર બીજું કોણ હોય? તો એવો ત્યજાયેલો, ઉચ્ચ કુળમાં જન્મ હોવા છતાંય જિંદગીભર જેણે ક્ષુદ્ર હોવાની અનુભૂતિ કરતા રહેવાની છે, પોતાની શક્તિઓ, પોતાની પ્રતિભાઓ સતત સાબિત કર્યા પછીએ તે અનેક જાતના મહેણાટોણા છેક મૃત્યુ સુધી, એના સારથી બનેલા શાલ્વ સુધી, શલ્ય સુધી એણે મહેણાટોણા, એટલે કે અંતિમ પળ સુધી એણે મહેણાટોણા સાંભળવા પડે છે. એ પોતે જવાબદાર હશે છે. ઘણી વખત એણે જ્યારે સ્પષ્ટ પક્ષ લેવો જોઈએ, સીધા રસ્તે જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ, એવા એવા સમયે એ મિત્રતાના બંધનને આગળ કરીને છાવરતો રહ્યો છે. એની એ મર્યાદાઓ તો હશે જ છે, પણ એના કારણે એણે જીવનભર જે વેઠવું પડ્યું એ પછીના કોઈ પણ યુગે સર્જકોને આકર્ષતો રહે એવું પાત્ર બની રહ્યું. આ નવલકથા એવા કર્ણ જેવા ત્યજાયેલા, સ્વાભાવિક છે એમાં બાળક ક્યાંય જવાબદાર નથી. એના જે માતા અને પિતા છે એ કોઈક ને કોઈક રીતે જન્મ આપ્યા પછી એના બાળકનો ત્યાગ કરી દે એવા સંજોગો ઊભા થાય, અને ત્યારે એવા તજાયેલા બાળકોની જે માનસિક હાલત થતી હોય છે, એની જે સ્થિતિ થતી હોય છે, એના ઉપર આ નવલકથા કેન્દ્રિત છે. આ નવલકથામાં જે નાયક હું છે, એટલે કે પ્રથમ પુરુષ એક વચનથી આ કથા કહેવાય છે, એ ઘર બહાર છોડીને, એટલે કે પછી આપણને માહિતી મળતી જાય કથામાં, મામા મામીને છોડીને ગૃહ ત્યાગ કરે છે. પોતાને આવા ત્યાગને ભિનિષ્ક્રમણ તરીકે ઓળખાવે છે. એ કહે છે કે હું બહુ જ સભાન રીતે આ છોડી રહ્યો છું. એ સ્પષ્ટ છે કે મામા મામી પોતે તજવા નથી માગતા, પણ જે સંજોગોમાં મુકાવવું પડે છે, જે મેણાટોણા કે જે ઉપહાસના ભોગ બનવું પડે છે, એ ઉચ્ચ ખાનદાનમાં જન્મેલો, જેને 5 પેઢીના નામ યાદ છે, એનું ખાનદાન યાદ છે, એના મમ્મી પપ્પા પાસે બાળ વયે ઉછર્યો છે, બાળક જ છે, હજી તો એ કિશોર અવસ્થામાં પ્રવેશ કરી રહ્યો છે. તો એ સંજોગોમાં એનું સ્વમાન અથવા તો એનું કુલાભિમાન એ એને આવું ભિનિષ્ક્રમણ કરવા પ્રેરે છે. અને એક વખત એ છોડી અને મુંબઈની ટિકિટ લઈ અને ટ્રેનમાં બેસી જાય છે. હવે નિયતિની રમત શરૂ થાય છે. નંદુ અને બીજા બે ચાર, નલિનીબેન હોય, નંદુ હોય, દુર્ગા કરીને એક છોકરી છે, એની હમઉમ્ર, એનાથી 2-3 વર્ષ નાની હશે, પણ ચબરાક અને આખી એ નવલકથામાં છવાયેલી રહે એવી, જીવનને પોતાના દ્રષ્ટિકોણથી તો એ જોવે જ જોવે છે, પણ સ્વમાન ભયંકર. એનો ઈગો એટલે નેગેટિવ અર્થમાં નહીં, પોઝિટિવ અર્થમાં, એ બીજાના માટે, પોતાના માટે નહીં, પણ પોતાના જે સાથીઓ છે બાલાશ્રમમાં, અનાથાશ્રમમાં, એના માટે થઈને જે પ્રકારના પગલાં લે, જે પ્રકારે એ વર્તે, એ આપણને ચિત્ત ઉપર ગજબની છાપ છોડે એવું પાત્ર બનીને ભવિષ્યમાં ઉભરી આવે છે. તો એ બધાની સાથે ટ્રેનમાં એક ડબ્બામાં નિયતિ ભેગા કરી દે છે. આણે નક્કી કર્યું છે કે મુંબઈ સુધીની ટિકિટ લીધી, પણ છેક ત્યાં ના જાઉં, ગમે ત્યાં ઉતરી જઈશ, ગમે ત્યાં જઈશ, પણ ઘરે તો પાછો નહીં જાઉં. નંદુ અને બીજા જે નલિનીબેનને એ જે છે ડબ્બામાં, એ લોકો પણ અણસારે નથી આવવા દેતા, પણ એ પામી જાય છે કે આ ઘર બહાર છોડીને જતો રહેતો કિશોર છે. એ ધીમે ધીમે એને ખાવાનું આપે ને હેળવે ભેળવે, રાત્રે વહેલી સવારે જ્યારે એમનું સ્ટેશન આવે ત્યારે કે ચલ ને બેટા અમારી સાથે. આ અચકાય છે, પણ સાથે એને ખબર નથી કે શું કરવું છે. નીચે આવે પછી જતો રહીશ એવું માનીને એ ઉતરી પણ જાય, એમની સાથે જોડાય અને સ્વમાની છે. એ આ બાલાશ્રમમાં તો રહેવા માગતો નથી, સ્પષ્ટ કહી દે છે, હું કોઈ ઘર છોડીને ભાગ્યો નથી, મેં તો વિનિષ્ક્રમણ કર્યું છે, ત્યજ્યું છે. આ સ્થિતિમાં મારે મામી મામા કોઈને મૂકવા નથી, મા બાપ અકાળે અવસાન પામ્યા નાની ઉંમરે, તો હવે મારા માટે જે જીવન છે એને હું મારી રીતે કરીશ. પ્રશ્ન ચોક્કસ ઊભા થાય છે નવલકથામાં, કારણ કે પોઈન્ટ ઓફ વ્યૂ અથવા તો નવલકથા આખી જે જોવાની છે એ આ નાયકના દ્રષ્ટિએ જોવાની છે. એ બાલાશ્રમને જુએ, એની વ્યવસ્થાને જુએ, એની સાથે જોડાયેલા માણસોની સારપ અને નરસી બધા જ પાસાઓને જુએ. થોડો કાયદાકીય પાસો પણ આવતું જાય, કોર્ટ કચેરી પણ આવતી જાય, કેમ કે બાલાશ્રમમાં ત્યજાયેલા ખાસ કરીને નવજાત જે શિશુઓ આવે એને પોતાને ત્યાં ખોળે લેવા માટે, એડોપ્ટ કરવા માટે આવતા દંપતીઓ અને એની પસંદગીની પ્રક્રિયા, કાયદાકીય પ્રક્રિયા, એમાં થોડી ગોલમાલ પણ ચાલતી હોય, આશ્રમ દ્વારાય ચાલતી હોય અને સામે આવનારા દ્વારાય ચાલતી હોય. આ આખી જમાત આપણને એક અલગ જ દુનિયાનો અનુભવ કરાવે. જે મજા છે એ છે કે આ કિશોરના વયે દ્રષ્ટિએ જોવાયેલું આ વિશ્વ એક બાજુ સહાનુભૂતિએ જગવે, બીજી બાજુ એમના પ્રશ્નોને પણ આપણી સામે લાવે અને એ દુનિયામાં એકબીજા સાથે કેવી માનવતાની નવી નવી ઘટનાઓ બનતી રહે, કેવા સરસ અદ્ભુત માણસો મળતા રહે અને એની સામે નાનું મોટું જે અંદરો અંદરનું પોલિટિક્સ ચાલતું હોય એ પણ પાછું આવ્યા કરે. કેટલાક મજબૂરીવશ જોડાયેલા રહે, કેટલાકને અનિવાર્ય છે, કેટલાક બીજે જવા નથી માંગતા, ઘણા પ્રકારના પ્રશ્નો છે. એમાં નંદુય હોય, એમાં દુર્ગાય હોય, એમાં મંગુય હોય, નલિનીબેન જેવા એક તાટસ્થ્ય કેળવી નહીં તે વાત્સલ્યસભર જાણે કે આખી સંસ્થા ઉપર હાથ રાખતા હોય એવાય હોય. એમાં ક્રિએટિવ ટીચર્સ પણ હોય. તો વેપારીઓ એવા હોય કે જે કોઈ પણ સ્પૃહા વિના મદદ કરતા રહે, સમયે સમયે આવીને જે બાળકોની અંદર પડેલી પ્રતિભા છે એને સંકોરવાય મથે, એને પ્રેરવાય મથે, એને પગભર થવા મદદ પણ કરતા રહે. એક મજાનું, સરસ મજાનું. જોકે મને ફરિયાદ રહી છે ધ્રુવ ભટ્ટ પ્રત્યે કાયમ કે એ એટલા બધા રચનાત્મક દ્રષ્ટિએ જોનારા સર્જક છે કે એમની નવલકથામાં કોઈ સંઘર્ષ સંઘર્ષ પણ નથી બનતો. ઠીક છે, આફત ગણી શકો, પણ બહુ જલ્દીથી એ ટળી જાય છે અને એના કારણે નર્મ, એકદમ સોફ્ટ એ પ્રકારનું આદર્શ જીવન આલેખ્યા કરે છે. એ સમસ્યાઓને આલેખે, નકારાત્મક બાજુને આલેખે, પણ એની જે ધાર હોય ને એને બુઠ્ઠી કરીને આલેખે છે. આને એક કળાની દ્રષ્ટિએ મર્યાદા ગણો, પણ એમણે જે સમાજની ખેવના કરી છે, એમણે જે આદર્શોની કલ્પના કરી છે, અથવા તો એક પ્રશિષ્ટ લેખક, પ્રેમાળ લેખક સમાજ પાસે એક દર્શન વ્યક્ત કરે છે, એમાં એ વિના સંકોચ કહી શકાય કે બહુ જ રચનાત્મક અભિગમે પોતાની વાતને મૂકતા હોય છે. નવલકથા પ્રમાણમાં સ્લો અનુભૂતિ કરાવે, કારણ કે માહોલ એ પ્રકારનો છે.
એક ઉછેરની કથા છે ત્યજાયેલાઓના. એમાં બિલકુલ અજાણ્યા બાળકો ત્યજાયેલા, ખુદા દુર્ગા માટે એને બહુ જ વાગે છે, પણ એની સ્થિતિ એવી છે કે એ જ્યારે તજાય ત્યારે ઉકરડામાંથી મળી હતી, કૂતરા તાણતા હતા અને કોઈકનું ધ્યાન ગયું ને એ બચી ગઈ. એવી તેજ તર્રાર છોકરી બની. એને આ પોતાના ભૂતકાળથી બહુ તકલીફ છે. એ માનતી નથી કે મારી મા આવું કરે, જે હોય તે ખબર નથી, પણ એટલો વિશ્વાસ છે એને. અને નંદુને દુર્ગા, નંદુ એટલે એક પ્રૌઢ વયનો, એનું મૂળ કુળ કશી ખબર ના પડે, પણ અહીંયા એ હેડ રસોઈયો છે. એક માની જેમ એ ઉછેરે બાળકોને, એક જુદા જ લગાવથી એ દુર્ગા સાથે નહીં, બધા સાથે જોડાયેલો હોય. એના એક તજાયેલા પ્રસંગ યાદ આવે છે કે પોલીસ વાન આવીને મૂકી જાય છે, કોઈ અડવા તૈયાર નથી, આખા શરીરે ખસ અને પેલા ખરજવાના કારણે જામઠા પડી ગયા, જેમાંથી લોહી પણ રસી પણ નીકળતી હોય, કોઈ અડે નહીં, બદબૂદાર. દૂર મકાનથી એ દૂર ક્યાંક જગ્યા હતી ત્યાં એને મૂકીને જતી રહે છે. નંદુ આ નાયક દુર્ગા જે રીતે એને દવાખાને લારીમાં નાખીને પહોંચાડે ગામની વચ્ચે, એમાં આનંદ આપણને એ વાતનો થાય કે આ લોકોની સમજણ કેવી છે, નંદુને, નાયકને, દુર્ગાને એ બધાની, કે આજુબાજુના સમાજને અગવડ ના પડે. આ દ્રશ્ય જોઈને બીભત્સ છે, સુગ ચડે, એ ના થાય, એ લાગણી ના જન્મે, એટલે છુપતા છુપાવતા ઉપર ઢાંકીને જે રીતે જાય, સાથોસાથ એમણે તો ખેવ ના કરવાની કે એ બાળકને કોઈ આ આશ્રમમાંથી એ તજાય નહીં. તો એવા સંજોગોમાં આશ્રમમાંય લવાય નહીં, કારણ કે આ રોગ બીજાને પ્રસરે તો, કારણ કે એક દિવસના શિશુથી માંડી અને 15-17 વર્ષના કિશોરો, યુવાનીમાં પગ માંડતા છોકરા હોય છે. તો આ જે આખું એ આલેખન છે, એક નવી આપણને અનુભૂતિઓ જન્માવે, આપણને આ કર્ણની જેમ જીવતા ત્યજાયેલા મા બાપની આશમાં સરસ મજાના પાત્રો છે, વચ્ચે નાના નાના આવે, કોઈ બોલતા મોડું શીખે, કોઈ સમજ્યા પછી એ જ આશામાં જીવે કે મને કોઈક દિવસ લેવા આવશે, ગાડીમાં જઈશ કે રિક્ષામાં જઈશ. સપનાઓ મોટા નથી, તો મને ટાઈમે મારી મા બનીને કોઈ ખવડાવશે, એવા છે. અને એકને કોઈ એડોપ્ટ કરે ત્યારે બીજા ઉપર એની કેવી અસર થાય છે, એનું જે આછું પણ આલેખન આપણા હૃદયને વલોવા પૂરતું છે. તો આ આખી એ કથા મારે કહેવી નથી, તમે વાંચજો.
માનવજાત ગજબ છે. એણે આવી વ્યવસ્થાઓય કરી છે, એણે ત્યજવાનું કર્યું છે, અને ત્યજેલાઓને ગળે વળગાડનારા માણસોનો પાર નથી. આજે આ જે જીવનની જે વૈવિધ્ય છે ને, એ આ ધ્રુવ ભટ્ટ કલાત્મક રીતે આપણી સામે મૂકે છે. અને જરૂર વાંચજો આ નવલકથા, કર્ણલોકમાં પ્રવેશ કરજો. આપણી અંદર પણ ક્યાંક ને ક્યાંક, કોઈક ને કોઈક ક્ષણે, કોઈક ને કોઈક સમયે કર્ણ હોય છે, કારણ કે આપણે સ્વજનોથી ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પરિમાણથી તજાતા હોઈએ છીએ. તો એ અનુભૂતિની સાથે અનુસંધાન મળશે. એમણે નિવેદનમાં કશું લખ્યું નથી, દ્રશ્ય મૂક્યું છે બહુ જ જાણીતું. રથનું પૈડું જમીનમાં ખૂંપી ગયું છે અને નીચે ધ્રુવભાઈ લખે છે, આનાથી વિશેષ મારે કંઈ કહેવાનું નથી. તો જુઓ કે આ ધ્રુવભાઈ કેટલું બધું કહી દે છે, મારે કશું કહેવાનું નથી એમ કહીને. માનવ જાતનું પૈડું આ રીતે ખૂંપી ગયું હોય છે અને જ્યારે સમસ્યા આવે ને ત્યારે જ કમનસીબે મંત્રો વિસરાઈ જતા હોય છે. એમ માણસને આ અભિશાપ મળ્યો છે કે ખરે ટાંકણે જ મંત્રો વિસરાઈ જાય. એવા આ કર્ણ, એવા આ યોદ્ધાઓ કે જેણે જિંદગીમાં અનેક સંઘર્ષો, અનેક અપમાનો, ત્યજાવું જેવી લાગણીઓને ભોગવી ભોગવીને બહુ જ કર્યા પછી કળણમાં ખૂંપાયેલા રહેવું પડે છે. એવા સંવેદન, એવા હાંસિયામાં ધકાયેલા મનુષ્યોની આ કથા છે અને મને પૂરી શ્રદ્ધા છે કે તમને એ નિરાશ નહીં કરે. પુસ્તકનું નામ ફરીથી કહી દઉં, કર્ણલોક. ફેબ્રુઆરી 2005માં એની પહેલી આવૃત્તિ થયેલી. કિંમત છે 110 રૂપિયા. ગુર્જર ગ્રંથરત્ન પ્રકાશન, ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલય, રતનપોળ નાકા સામે, ગાંધીનગર, અમદાવાદથી એ પ્રકાશિત થઈ છે. અને મિત્રો, એના કુલ પાના છે 252. પાકું પૂઠું છે. તમને આ ગ્રંથ જરૂર વાંચવો ગમશે અને મને પૂરી શ્રદ્ધા છે કે જરૂર વાંચશો. આ વિડીયો વિશે પ્રતિભાવ આપજો, પ્રશ્નો પણ પૂછી શકો છો, તો આપણે બીજા વિડીયોથી એની પ્રશ્નોત્તરી રૂપે ચર્ચા પણ જરૂર કરી શકીએ. આપે મને સાંભળ્યો એ માટે ધન્યવાદ.